એસએસજી હોસ્પિટલમાં દાખલ થયેલા બાર બાળકોમાંથી ત્રણના સેમ્પલ ટેસ્ટ માટે મોકલ્યા હતા, જેમાંથી એકેય ટેસ્ટ ચાંદીપુરાનો પોઝિટિવ આવ્યો છે. એસએસજી ખાતે દાખલ થયેલા કુલ બાર બાળકોમાંથી ત્રણના સેમ્પલ લઈ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા, જેમાંથી એક ટેસ્ટ ચાંદીપુરાનો પોઝિટિવ આવ્યો છે અને અન્ય બે નેગેટિવ ટેસ્ટ આવ્યા છે. એસએસજી વિભાગના હેડ ડોક્ટર શુક્લાનું કહેવું છે કે આનાથી ભયભીત થવાની જરૂર નથી, બધા જ કેસો સસ્પેક્ટેડ છે, એમાંથી બે કેસ પોઝિટિવ આવ્યા છે. તમામ બાળકો ગોધરા, પંચમહાલ જિલ્લાના છે. ડોક્ટર શુક્લાએ વધુમાં કયા પ્રકારની તકેદારીઓ બાળકને લઈ રાખવી જોઈએ તે અંગે વધુ વિગતવાર વડોદરા ટીમને આપી છે.
ખાસ કરીને જે ગામડાઓમાં જે બાળક છે એ લોકોએ ફૂલ શર્ટ અને ફૂલ પેન્ટ પહેરવું જોઈએ અને કીટનાશક જે દવાઓ છે એનું છંટકાવ થવું જોઈએ. અને જે ઘરોની અંદર જે એ લોકોનું કાચા ઘર હોય છે અને તો એમાં એ લીપણથી આખું પૂરી દેવું જોઈએ, જે ખાસ કરીને તિરાડો છે. તો આ જે છે ચાંચડથી ફેલાય છે, સેન્ડફ્લાય જે એનું વેક્ટર છે, જેનાથી આ ચાંદીપુરમ અને બીજા બધા વાયરલ એન્કેફલાઇટિસ બધું ફેલાય છે. તો ચાંચડના કંટ્રોલ માટે જે દવાઓ છે એનું છંટકાવ થવું જોઈએ અને એ લોકો મચ્છરદાનીનું યુઝ કરે અને આખી બાંયના શર્ટ અને પેન્ટ પહેરે તો એનાથી પણ બચાવ થઈ શકે. અને ઘરની અંદર હવા ઉજાસ સારું હોય, કેમ કે આ લોકો આજે ચાંચડ છે અંધારામાં રહેતા હોય છે, તો ઘરની અંદર હવા ઉજાસ હોય તો ત્યાં ચાંચડની શક્યતા ઓછી હોય.